નાદારી નોંધવી એટલે એવી કાનૂની પ્રક્રિયા કે જેમાં કોઈ વ્યક્તિ અથવા વ્યવસાય, જેને દેવાદાર કહેવાય છે, પોતાના દેવાની ચૂકવણી કરવામાં અસમર્થ હોય ત્યારે કાયદેસર રીતે તેને નાદાર જાહેર કરવામાં આવે છે. આ પ્રક્રિયા કોર્ટ દ્વારા હાથ ધરવામાં આવે છે. નાદારી શા માટે નોંધાવવામાં આવે છે? જ્યારે કોઈ વ્યક્તિ કે કંપની પર દેવું એટલું વધી જાય કે તે પોતાની આવક કે સંપત્તિમાંથી તે દેવું ચૂકવી ન શકે, ત્યારે નાદારી નોંધાવવામાં આવે છે. આના મુખ્ય કારણો આ હોઈ શકે છે. આર્થિક મુશ્કેલી: વ્યવસાયમાં ખોટ, નોકરી ગુમાવવી, તબીબી ખર્ચ અથવા અન્ય કોઈ આર્થિક આંચકા. અતિશય દેવું: જરૂરિયાત કરતાં વધુ લોન કે ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરીને દેવાનો બોજ વધી જવો. લેણદારોનો દબાણ: જ્યારે લેણદારો, જેમને પૈસા ચૂકવવાના છે, પોતાના પૈસા પાછા મેળવવા માટે કાનૂની કાર્યવાહી શરૂ કરે છે. નાદારી નોંધાવવાની પ્રક્રિયા ભારતમાં. ભારતમાં નાદારી સંબંધિત કાયદો ઇન્સોલ્વન્સી અને બેંકરપ્સી કોડ, બે હજાર સોળ, આઈ બી સી હેઠળ આવે છે. આ પ્રક્રિયા સામાન્ય રીતે નીચે મુજબ હોય છે. એક. અરજી દાખલ કરવી. દેવાદાર પોતે અથવા એક અથવા વધુ લેણદારો દ્વારા કોર્ટમાં, સામાન્ય રીતે N C L T minus National Company Law Tribunal, નાદારી માટે અરજી દાખલ કરવામાં આવે છે. બે. રિસીવરની નિમણૂક. કોર્ટ અરજી સ્વીકાર્યા પછી, રિસીવર, વ્યક્તિગત કિસ્સામાં અથવા રેઝોલ્યુશન પ્રોફેશનલ, કંપનીના કિસ્સામાં, ની નિમણૂક કરે છે. આ રિસીવરનું કામ દેવાદારની તમામ સંપત્તિનું મૂલ્યાંકન કરવાનું અને લેણદારોને પૈસા પાછા ચૂકવવા માટે તે સંપત્તિનું વેચાણ કરવાનું હોય છે. ત્રણ. સંપત્તિનું વિતરણ. રિસીવર દેવાદારની સંપત્તિ વેચીને જે રકમ મળે છે તેનું લેણદારો વચ્ચે કાયદા મુજબ વિતરણ કરે છે. ચાર. દેવામાંથી મુક્તિ. આ પ્રક્રિયા પૂર્ણ થયા પછી, દેવાદારને બાકી રહેલા દેવામાંથી કાનૂની રીતે રાહત, ડિસ્ચાર્જ મળે છે. એટલે કે હવે તે દેવાની ચૂકવણી કરવા માટે જવાબદાર રહેતો નથી. નાદારીની કાનૂની અસરો. નાદારી નોંધાવવાના કેટલાક મહત્વના પરિણામો આવે છે. ક્રેડિટ રેટિંગ પર અસર. નાદારી જાહેર કરવાથી વ્યક્તિ કે કંપનીના ક્રેડિટ રેટિંગ પર ગંભીર નકારાત્મક અસર થાય છે. ભવિષ્યમાં લોન, ક્રેડિટ કાર્ડ કે અન્ય નાણાકીય સુવિધાઓ મેળવવી ખૂબ મુશ્કેલ બની જાય છે. સંપત્તિ ગુમાવવી. દેવાદાર પોતાની ઘણી સંપત્તિ, જેમ કે ઘર, વાહન વગેરે ગુમાવી શકે છે, કારણ કે તેનો ઉપયોગ દેવું ચૂકવવા માટે થાય છે. જાહેર નોંધ. નાદાર વ્યક્તિનું નામ National Personal Insolvency Index, N P I I જેવી જાહેર યાદીમાં મૂકવામાં આવે છે, જે લાંબા સમય સુધી સાર્વજનિક રહે છે. મુસાફરી પર પ્રતિબંધ. કેટલાક કિસ્સાઓમાં, નાદાર વ્યક્તિને વિદેશ પ્રવાસ માટે પણ ટ્રસ્ટીની મંજૂરી લેવી પડી શકે છે. નવી શરૂઆતની તક. નકારાત્મક અસરો છતાં, નાદારી એ વ્યક્તિ કે વ્યવસાયને દેવાના બોજમાંથી મુક્ત થઈને નવી શરૂઆત કરવાની કાનૂની તક પૂરી પાડે છે. ટૂંકમાં, નાદારી નોંધવી એ એક ગંભીર નાણાકીય પગલું છે જે વ્યક્તિ કે વ્યવસાયને દેવાના બોજમાંથી રાહત આપે છે, પરંતુ તેની સાથે કેટલીક લાંબા ગાળાની કાનૂની અને નાણાકીય અસરો પણ જોડાયેલી હોય.